રાજ્યમાં વરસાદ આવતાની સાથે control room કાર્યરત કરી દેવામાં આવ્યો છે. ગાંધીનગરમાં સરકાર દ્વારા કંટ્રોલ રૂમથી રાજ્યમાં વરસાદની સ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે. રાજ્યમાં NDRFની નવી ટીમો તૈનાત કરી દેવામાં આવી છે. વધુ વરસાદના કારણે વિકટ સ્થિતિ થાય તો તમામ મદદ કરવા માટે તંત્ર તૈયાર છે. ભારે વરસાદ વચ્ચે જનતાને હાલાકી ન પડે તે પ્રકારે વ્યવસ્થા કરવામાં આવી છે. ગાંધીનગરમાં 24 કલાક સ્ટેટ control room ધમધમતો રહેશે. અને આજ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા હિતલ ગાંધીનગરથી લાઈવ જોડાઈ ગયા છે. સીધા એમની પાસે જઈશું. હિતલ, ગત 24 કલાકની વાત કરીએ, ભારે વરસાદ રાજ્યના ઘણા એવા વિસ્તારોમાં નોંધાયો છે અને તેના કારણે NDRFની ટીમ પણ સતર્ક અને એલર્ટ છે. કંટ્રોલ રૂમ ખાસ તૈયાર કરી દેવામાં આવ્યો છે. આગામી દિવસોની આગાહીને જોતા કયા પ્રકારે સરકાર અને તંત્ર એલર્ટ છે, શું કંઈ કામગીરી કરવામાં આવી શકે છે જો કોઈ અનિચ્છનીય બનાવ બને છે તો? હિતલ.
જી દીદી, ચોક્કસ એવું કહી શકાય કે અત્યારે આપણે જે સ્ટેટ control room છે ત્યાં ઊભા છે. સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ અંતર્ગતનો આ control room છે અને સ્વાભાવિક છે કે 24 કલાક આ control room કાર્યરત કરી દેવામાં આવ્યો છે. જે પ્રકારે છેલ્લા 24 કલાક દરમિયાન રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ વરસ્યો છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જે વરસાદ છે તેના કારણે તમામ વિગતો છે એ રોડ રસ્તા બંધ છે, વીજળીના થાંભલા પડી ગયા હોય કે આ અન્ય કોઈપણ જાનહાનિ અને કે માનહાનિ નુકસાન થયું હોય તો તેનું સીધો control room દ્વારા મોનિટરિંગ કરવામાં આવે છે અને જે તે જિલ્લા કલેક્ટરોને પૂરતી મદદ છે એ રાજ્ય સરકાર દ્વારા આ કંટ્રોલ રૂમમાંથી પૂરી પાડવામાં આવી રહી છે. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો અત્યારે NDRFની 9 ટીમોને સ્ટેન્ડ બાય કરી દેવામાં આવી છે અને આ 9 ટીમો જે છે એ નર્મદા, કચ્છ, રાજકોટ, વલસાડ, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, ભાવનગર, અમરેલી અને સુરતમાં સ્ટેન્ડ બાય કરી દેવામાં આવી છે. આજે સવારે 6 વાગ્યાથી 8 વાગ્યા દરમિયાન પણ જોવા જઈએ તો દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં ભારેથી અતિભારે વરસાદ પડ્યો છે અને ક્યાંક ને ક્યાંક હજુ પણ વરસાદની હવામાન વિભાગની આગાહી છે. તો તેના કારણે આ સ્ટેટ કંટ્રોલ રૂમથી જિલ્લા કલેક્ટર સાથે પણ સતત સંપર્કમાં રહેવામાં આવી રહ્યું છે અને રાજ્ય સરકારને તમામ વિગતો મોકલવામાં આવી રહી છે. મુખ્યમંત્રી કક્ષાએ પણ અહીંથી વિગતો જઈ રહી છે. અત્યારે જોવા જઈએ તો છેલ્લા 24 કલાક દરમિયાન જે ભારેથી વધુ વરસાદ પડ્યો છે તેના કારણે 14 રસ્તાઓ જે બંધ છે એમાં પંચાયત હસ્તકના 12 રસ્તા બંધ કરવામાં આવે છે, જ્યારે અન્ય રસ્તાઓ છે એ 6 રસ્તાઓ બંધ છે. સૌથી વધુ પંચાયત હસ્તકના 6 રસ્તા સુરતમાં બંધ કરવામાં આવે છે, જ્યારે પોરબંદરમાં 2 રસ્તા બંધ છે. એટલે ક્યાંક ને ક્યાંક નીતિ જોવા જઈએ તો અત્યારે જે સ્ટેટ control room છે એ control room 24 કલાક સીધી રીતે કાર્યરત કરી દેવામાં આવ્યો છે અને ક્યાંય પણ કોઈને મુશ્કેલી પડે અથવા કોઈ અનિચ્છનીય બનાવ બને તો તેને પહોંચી વળાય એટલા માટે આ સ્ટેટ કંટ્રોલ રૂમથી સીધું મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. જી નિધિ.
બિલકુલથી પૂરી માહિતી માટે આભાર હેતલ. તો હાલ તો control room પર કાર્યરત કરી દેવામાં આવ્યો છે, જ્યાંથી પૂરા રાજ્યમાં નજર રાખવામાં આવી રહી છે વરસાદની સ્થિતિ પર. જો કોઈ મુશ્કેલી સર્જાય છે અને કોઈ અવઢવ તો તરત જ ત્યાં કામગીરી તેમજ મદદ પહોંચાડવા માટે સરકાર તૈયાર છે.